શત્રુંજય તીર્થની તેત્રીસ દિવસમાં એકસો નવ યાત્રા પંદર વર્ષના બાળક આરવ શાહે આકરી ગરમીમાં પૂર્ણ કરી, ત્યારે સાધ્વીજી ચિંતન પ્રજ્ઞાશ્રીજી મહારાજશ્રીની નિશ્રામાં વરઘોડાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શત્રુંજય તીર્થની તેત્રીસ દિવસમાં એકસો નવ યાત્રા પંદર વર્ષના બાળક આરવ શાહે આકરી ગરમીમાં પૂર્ણ કરી. સાધ્વીજી ચિંતન પ્રજ્ઞા શ્રીજી મહારાજની નિશ્રામાં લાલબાગ જૈન સંઘમાં વરઘોડાનો કાર્યક્રમ યોજાયો. માંજલપુર ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયમાં કુમારપાળ મહાઆરતી યોજાઈ. જૈનોમાં શત્રુંજય તીર્થ પાલીતાણાને શાશ્વત તીર્થ માનવામાં આવે છે. જેમ મુસ્લિમોમાં મક્કા હજ કરવા જવાનું મહત્વ છે, એમ જૈનોમાં શત્રુંજય તીર્થનું ખૂબ જ મહત્વ છે, એમ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની સાધ્વીજી ચિંતન પ્રજ્ઞાશ્રીજીએ જણાવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોના પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન શત્રુંજય તીર્થ પર પૂર્વે નવ્વાણું વાર પધાર્યા હતા. તેમને તેથી જૈનો નવ્વાણું સળંગ જાત્રા કરતા હોય છે, પરંતુ લાલબાગ જૈન સંઘમાં આરવ ચિરાગભાઈ શાહે પંદર વર્ષની નાની ઉંમરમાં ચુમ્માળીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પણ પાંચ પાંચ જાત્રાઓ એક જ દિવસમાં કરીને આકરું તપ પૂર્ણ કર્યું છે. દરમિયાન લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશ શાહ તથા સંજય શાહે જણાવ્યું કે અમારા સંઘના બે બાળકો તથા એક નાની બાલિકાએ આ નવ્વાણું જાત્રા નિર્વિઘ્ને પૂર્ણ કરી છે.
મેં આજે એકસો ને નવ યાત્રા પરિપૂર્ણ કરી છે, એ પણ તેત્રીસ દિવસમાં. રોજની ત્રણ ત્રણ, ચાર ચાર અને પાંચ અને પાંચ પાંચ યાત્રા કરતો હતો. આ કોઈના લીધે નહીં, આ મારી શક્તિથી મેં નથી કરી, આ મેં આદિનાથ દાદાની શક્તિથી કરી છે. પહેલી બે યાત્રામાં તો ખબર નહીં બહુ જ પાણીની તરસ લાગે, એવું એવું થાય કે બીજી યાત્રા સિવાય પછી કશું નહીં થાય, કશું નહીં થાય, હવે ઉતરી જ જવું પડશે મારે. પણ ખબર નહીં આદિનાથ દાદાના દર્શન કરવાથી મારી પાંચ બીજી યાત્રા બીજી યાત્રામાં થાકી જતો હોઉં, પણ પાંચ યાત્રા પરિપૂર્ણ આરામથી થઈ જાય છે.
એક દિવસમાં પાંચ જાત્રા કરી.
હા, એક દિવસમાં પાંચ યાત્રા ચડવાની અને પાંચ યાત્રા ઉતરવાની. એ પણ
આ જાત્રા કરવાની પ્રેરણા કોની પાસેથી મળી?
આ યાત્રા કરવાની પ્રેરણા મને મારી મમ્મી અને મારા પપ્પાથી મળી. સૌથી પહેલાં તો મારા ભાઈએ એકસો એક યાત્રા પરિપૂર્ણ કરી અને પછી મારી મમ્મીએ એકસો આઠ યાત્રા પરિપૂર્ણ કરી. પણ મારી મમ્મી રોજની બે બે કરતી હતી અને મને મારા ભાઈને જોઈને એક દિવસ ચાર કરવાની ઈચ્છા થઈ, પછી ચાર થઈ ગઈ, પછી રોજ પછી પાંચ પાંચ કરવાની ઈચ્છા થઈ અને આદિનાથ દાદાની કૃપાથી મારી પાંચે પાંચ પરિપૂર્ણ થઈ જતી હતી યાત્રા. અને પછી આવીને પણ પછી થાક નહોતો લાગતો હતો. મેં મારી યાત્રા સંયમ બોધિ મહારાજ સાહેબ, આચાર્ય શ્રી સંયમ બોધિ મહારાજ સાહેબની નિશ્રામાં પરિપૂર્ણ કરી હતી, એ પણ તેત્રીસ દિવસમાં.